પુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર 9426429894. આ બેન આપણી પાસેથી પાવડર લઈ ગયા હતા એક, અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એ પાવડરથી, એ બેનના મોઢે સાંભળીએ. તમારું નામ?
જિજ્ઞાબેન.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
અને કબજિયાતનો પ્રોબ્લેમ હતો.
હમ હમ
4-5 વર્ષથી.
5એક વર્ષ થયા.
હા.
ફૂલ કબજિયાત હતું ને?
હા, ફૂલ કબજિયાત હતો.
કેટલા દિવસ ન જાતા?
3-4 દિવસ, 5 દિવસ, ક્યારેક એક વીક થઈ જતું.
અઠવાડિયા લગી ક્યારેક ક્યારેક પેટ સાફ ન આવતું. અને એમાં તમે શું શું કરી લીધું હતું?
હા. અમે ઘણી આયુર્વેદિક દવા કરી લીધી હતી, નેચરોપેથી કરી લીધું હતું.
હમ હમ
અને એ દવાને એવું બધું લઈ ત્યાં સુધી સારું રહે, પછી પાછું હતું ને એવું ને એવું થઈ જાય કબજિયાતમાં પ્રોબ્લેમ.
પાછું એવું ને એવું થઈ જાય.
હા.
હવે આપણી પાસેથી તમે પાવડર કેટલા સમય પહેલાં લઈ ગયા હતા?
2-3 મહિના પહેલાં.
3 મહિનાથી આ લઈ ગયા હતા.
હા.
હવે અત્યારે બંધ છે પાવડર.
હા, અત્યારે પાવડર બંધ છે અને ગરમ પાણી ચાલુ છે.
હા, ખાલી ગરમ પાણી મેં તમને કીધું કે હવે ગરમ પાણી પીવાનું છે.
હા.
તો હવે એમાં તમને કેટલો ફાયદો?
મને સાવ સારું થઈ ગયું છે. ક્યારેક પ્રોબ્લેમ થાય તો ક્યારેક અડધી ચમચી હવે થોડીક ફાંકી લેવી પડે છે.
ક્યારેક હજી?
હા, ક્યારેક જ.
અને હાવ રેગ્યુલર થઈ ગયો ને?
હા, બાકી સાવ રેગ્યુલર થઈ ગયું છે.
દરરોજે દરરોજનું.
હા, દરરોજે દરરોજનું.
અને બહુ દવા ખાધી હતી ને તમે આવ્યા ત્યારે કહેતા હતા કે મને આ પ્રોબ્લેમ જાતો જ નથી.
હા.
5એક વર્ષથી હતો ને?
હા હા.
તો આપણે ફાંકી તમે કેટલો સમય પીધી?
2 મહિના, દોઢથી 2 મહિના.
1.5થી 2 મહિના જ પીધી.
હા.
અને અત્યારે હવે કમ્પ્લીટ ફાંકી પણ બંધ છે ને?
બંધ છે, હા.
કમ્પ્લીટ રેગ્યુલર થઈ ગયો.
હા.
અને હેરાન બહુ થતા ને તમે?
હા.
અઠવાડિયા લગી ક્યાંક બહારગામ ગયા હોય તો પણ પેટ સાફ આવતું નહીં, દવા લેતા તોય.
નહીં. હા.
ત્યારે તો બરાબર છે. હવે બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
હા, બીજાને એટલે એમ બીજી દવા કરતાં તમે આ ઉમેશભાઈનો જે ફાંકીનો પાવડર છે એ લ્યો તો વધારે સારો.
હા,
એનાથી 100% ફાયદો થાય જ છે.
તમને ફાયદો થયો એટલે તમે કહો છો.
હા, મને ફાયદો થયો એટલે હું કહું છું. અને બીજા એ કે એક્યુપંચરના પોઈન્ટ આપે છે એનાથી પણ તો એ તમે જો બે સાથે લ્યો તો તમે જલ્દી તમને ફેર પડે.
હા, એક્યુપ્રેશરના.
હા, એક્યુપ્રેશરના પોઈન્ટ
એક્યુપ્રેશર પોઈન્ટ કરવાથી પણ કબજિયાતમાં ફાયદો મળે છે.
થાય મળે છે, હા.
જય દ્વારકાધીશ.